યાત્રાધામ વીરપુર ખાતે અખિલ ગુજરાત લોહાણા સમાજ નવનિર્વાચિત અધ્યક્ષનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. વીરપુર પૂજ્ય જલારામ બાપાના પરિવારના રસિક બાપાએ દીપ પ્રાગટ્ય કરી રઘુવંશી સમાજના મહાસંમેલન શરૂ થયું હતું. આમ વીરપુરમાં ગુજરાત રઘુવંશી સમાજનું સૌથી મહાસંમેલન યોજાયું.
બહુ જ અનેરો ઉત્સાહ છે, કારણ કે મહાપરિષદ અને ગુજરાતના પ્રમુખ તરીકે ખાસ કરીને જીતુલાલની નિમણૂક કરવામાં આવી. આની પહેલાં પતંગ હોટલના માલિક ઉમંગભાઈ ઠક્કર પ્રમુખ હતા, પછી ધનવાન કોટક સુરત હતા, પણ એની હવે નાદુરસ્ત તબિયતને હોવાથી ધીમે ધીમે એણે જ નક્કી કર્યું અને અમે બધાએ નક્કી કર્યું કે જીતુલાલને પ્રમુખ તરીકે બેહાડીએ. જીતુલાલ જબરજસ્ત તાકાતવાળો વ્યક્તિ છે, મારો નાનો ભાઈ છે અને વર્ષોથી ઓળખું, કારણ કે મહાજનનો પ્રમુખ તરીકે પણ જામનગરની અંદર મહાજનની વાડી બનાવી, ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ છે. આની પહેલાં પણ ઇલેક્શન પણ લડ્યો હતો. તમે આજ જોઈ શકશો કે આખા ગુજરાતની અંદર ખૂબ જ અનેરો ઉત્સાહ છે. ખાસ કરીને જીતુભાઈ આવ્યા પછી સમાજની અંદર એજ્યુકેશનમાં કેમ વધારે વધારે ધ્યાન દેવું, આપણા દીકરા દીકરીઓ જ્યાં તકલીફ હોય, જેને આવાસની જરૂરિયાત હોય, મેડિકલની તકલીફ હોય, તો હરેક સમાજ, પછી મા ખોડલનો સમાજ હોય, ઉમિયા માતાજીનો સમાજ હોય, બધા જ્ઞાતિઓના પોતપોતાના સમાજોની અંદર બધા એવી રીતે કામગીરી કરે છે. એ જ રીતે જીતુભાઈ આવ્યા પછી પણ મને એટલી ખબર છે કે આખો સમાજ એક થઈને ખરેખર અત્યારના સમયમાં હરેક લોકો સંગઠિત થાવ ને તો જ તાકાત તમારી દેખાય અને બધા રાજકીય માણસો તોય બી નોંધ લેતા હોય છે. તો હરેક હમણાં જ માની લ્યો કે જ્યારે આખા દરબાર જ્ઞાતિ એટલે એ લોકોએ પણ જ્યારે સમાજ ભેગો થયો, હરેક સમાજે ભેગું થવું જોઈએ અને પોઝિટિવ વાત, આપણે કોઈને દબાવવા માટેની વાત નથી, પણ સમાજમાં તમે એક થઈને રહ્યો ને તો જ તમારી કિંમત થાય. અને જીતુલાલ આવ્યા પછી ખરેખર ખૂબ જ ઉત્સાહ છે. પરમ કૃપાળુ પરમાત્મા જલારામ બાપાને પ્રાર્થના કરું કે બધા એક થઈને રહેજો. આમાં પણ ક્યાંય ટાટિયા ખેંચવાની કે મહેરબાની કરીને ન કરતા, કારણ કે એવો બેસ્ટ પ્રમુખ મળ્યો છે. ઘણીવાર એવું થાય છે કે કોઈ સારો પ્રમુખ હોય તો ટીકા ટિપ્પણ થાય, આના માટે ટીકા ટિપ્પણ ન કરે ને એક થઈને બધા કામગીરી કરે એવી જલારામ બાપાને પ્રાર્થના કરું છું.
વીરપુરને આંગણે પૂજ્ય બાપાના ધામમાં આજે સમગ્ર ગુજરાતભરમાંથી રઘુવંશી પરિવારો અહીંયા જીતુભાઈ લાલની શપથવિધિમાં હાજર રહ્યા છે. મોટી સંખ્યામાં આપણે બધા જોઈ રહ્યા છીએ કે ઠેર ઠેરથી રઘુવંશી સમાજના આગેવાનો, કાર્યકરો તથા રઘુવંશી સમાજના ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે. આ જીતુભાઈ પ્રત્યેની લાગણી દર્શાવે છે. એમના કાર્યને એક મૂલ્ય આ લોકો ગુજરાતના રઘુવંશી પરિવારો એમના મૂલ્યને આવકારે છે, એ દેખાય એવું છે. આજે સમગ્ર ગુજરાત રઘુવંશી પરિવારના પ્રમુખ તરીકે જ્યારે એમની તાજપોશી થઈ રહી છે ત્યારે હું એમને અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પણ આપું છું કે તેઓ એમના કામમાં ખૂબ સરળતાથી આગળ વધે અને સમાજને ઉપયોગી થવા પ્રયત્ન કરે. તેઓ હોશિયાર છે, જામનગર જિલ્લાના વતની છે, ત્યાંના રઘુવંશી સમાજના પ્રમુખ છે, ચેમ્બરના પ્રમુખ છે, અનેક હોદ્દાઓ તેણે ધારણ કરેલા છે. આ એક વધારે હોદ્દો એ પ્રાપ્ત કરી રહ્યા છે ત્યારે હું એને ફરીથી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું અને આ કાર્યક્રમને સફળતા ઈચ્છું છું. ધન્યવાદ.
બાપાની આ પવિત્ર ભૂમિ ઉપર સમગ્ર ભરના ગુજરાતના લોહાણા રઘુવંશી લોકોનું આ એક મીટિંગ અને સ્નેહ મિલન મળવા જઈ રહ્યું છે. હજી તો શરૂઆત દીપ પ્રાગટ્ય રસિક બાપાના આશીર્વાદ આવે એટલે અમે કરશું. હું ઘરેથી નીકળ્યો ત્યારે મારા પિતાશ્રીના સ્વર્ગમાંથી આશીર્વાદ મેં લીધા છે, મારા માતુશ્રીના આશીર્વાદ લીધા અને અહીંયા આવી અને મેં જલારામ બાપાના આશીર્વાદ લીધા છે. હમણાં જ નીકળતો તો મને અમારા રાજકોટના મોભી કિરીટ કાકાનો ફોન આવ્યો. એના વાઈફનું આજે પવિત્રા પધરામણીનો પ્રોગ્રામ છે, એટલે એને પણ શુભેચ્છા અને આશીર્વાદ આપ્યા છે. હવે રસિક બાપાના આશીર્વાદ અને સાથે આપ જોઈ શકો છો, અત્યારે લગભગ હજી તો શરૂઆત નથી થઈ ત્યાં 109 મહાજનના પ્રમુખો અને સમગ્ર ગુજરાતમાંથી આગેવાનો, મહાનુભાવો કે જે સમાજના તારલાઓ છે, જે કી પોઈન્ટ લોકો છે એ, અને આમ લોકોમાંથી પણ ઘણા લોકો આવ્યા છે, એ અત્યારે આવી ચૂક્યા છે. વિશેષ શરૂઆત થશે પછી આપને આગળ ખબર પડી જશે. સૌને જય જલારામ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.